ભાવનગરના મહુવા શહેર અને તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના પગલે માલણ નદીના પાણી ફરી વળ્યા. આજે સવારથી જ ભાવનગરના મહુવા તાલુકા અને આસપાસ વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. અમુક વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થવા પામ્યું છે. ભાવનગર જિલ્લામાં સવારના 6થી 10 વાગ્યા સુધીના વરસાદના આંકડા જોઈએ તો વલભીપુરમાં 2 millimetre, Umrala 2 millimetre, Bhavnagar 8 millimetre, Ghogha 5 millimetre, Sihor 7 millimetre, Gariadhar 3 millimetre, Palitana 19 millimetre, Talaja 11 millimetre, મહુવામાં 121 millimetre તથા જેસરમાં 29 મિલીમીટર વરસાદ વરસી ગયો છે. અહેવાલ ફિરોઝ મલેક, મહુવા, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.